अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
હા, જય સચ્ચિદાનંદ.
સ્વામીજી, દાદા જયારે સત્સંગ કરતા ત્યારે દાદા ઘણી વાર એવું બોલ્યા છે કે આ દુનિયામાં પોપાભાઈનું રાજ નથી, બધું કુદરત એક્ઝેક્ટ ચલાવે છે, બરાબર સ્વામી?
હમ. હા.
પછી દાદાનો એક કોર્સ છે, એમાં દાદા એવું બોલે છે, don't calculate the world, આ દુનિયા પોલમ પોલ છે, કેલ્ક્યુલેશન કરવા બેસશો નહીં, હેંડે જજો. તો સ્વામીજી, એ બેમાં જે મને સમજાયું છે ને, એ મને એવું લાગ્યું મારી સમજણ કે જે પોપાબાઈનું રાજ નથી ને કુદરત એક્ઝેક્ટ છે, એમાં બધું જે આપણે ચાર્જ કરેલું ડિસ્ચાર્જમાં કર્મો બંધાઈ ગયા છે ફળ, એમાં એવું કહેવા માંગે છે દાદા કે એક્ઝેક્ટ જ કુદરત ફળ આપે છે, પણ એમાં એમ કે કોઈ બાંધછોડ કે આપણને બ્લેમ ક્લેમ થાય છે માણસને કે નિર્દોષને આવું, પણ એક્ઝેક્ટ જે ફળ મળે છે એ ડિસ્ચાર્જના જે કર્મફળ છે એના રિલેટેડ દાદા આવું સેન્ટેન્સ બોલ્યા છે.
હમ.
અને પેલામાં તમે આપણે ગઈકાલે આપણે પેલું એક જે મહાત્માના ક્વેશ્ચનમાં સમજાવ્યું ને કે પ્રકૃતિ પોલ મારતી નથી, એ કારણ કે પ્રકૃતિમાં તો શ્વાસ લેવાની સ્વતંત્રતા નથી, શક્તિ નથી.
હમ. હમ.
એટલે એ વખતે આપણે એવું સમજાવ્યું કે પ્રતિષ્ઠિત એટલે આત્મા, પ્રતિષ્ઠિત આત્મા જે ડુઅરશીપ ઓનરશીપમાં જાય છે ત્યાં એ પોલ મારે છે.
હા
તો એ વસ્તુ આજે પેલો છે દાદા એની સાથે એક્ઝેક્ટ ચાર્જિંગ વાળા ભાગ માટે બોલે છે ને દાદા કે પોલમ પોલ છે દુનિયા.
હા, એટલે શું કહેવા માંગે છે જો સમજાવું તમને કે આ જગત પોલમ પોલ છે અને આ જગત કુદરતના ન્યાયથી બહાર જઈ શકતું નથી.
જી.
બરાબર છે? હવે પોલમ પોલ એટલે શું અને કુદરતનો ન્યાય એટલે શું? કુદરતનો ન્યાય એટલે તમે જે બીજ નાખ્યું છે એનું કુદરત ફળ અવશ્ય આપશે, એમાં કોઈ ઓપ્શન નથી. બરાબર છે? અને પોલમ પોલ એટલે શું કે મેં કોઈને પૈસા આપ્યા છે પાછા આપે એવું જરૂરી નથી.
જી.
મેં કોઈને માલ વેચ્યો હોય તો પૈસા ના આપે, મારા પૈસા ડૂબી જાય, મારું કોઈ ખિસ્સું કાપી જાય.
અચ્છા, રિલેટિવ.
એટલે તમે માનો કે કાપું તો જ મારું કોઈ ખિસ્સું કાપે એવું જરૂરી નથી.
હા હા, એટલે
એટલે તમે આવું ગણતરી ના કરજો.
અચ્છા, હા હા, બરાબર.
સ્થૂળ લાઈફમાં જે આપણે કેલ્ક્યુલેશન કરીએ છીએ ને કે ભાઈ મેં કોઈને 500 રૂપિયાનો ચાંદલો કર્યો હોય તો એ મને 500 રૂપિયાનો ચાંદલો કરશે એવું જરૂરી નથી.
બરાબર. હા હા
એટલે એવી ગણતરી ના કરશે એમ. કોઈ મારી સાથે સારો વ્યવહાર કરે તો હું એની સાથે સારો વ્યવહાર કરું અને કોઈ ખરાબ કરે તો હું ખરાબ કરું, એવું કેલ્ક્યુલેશન કરશો નહીં. તમે સારો કરો તોય તમારી સાથે ખરાબ કરે અને તમે ખરાબ વ્યવહાર કરો તોય એ તમારી સાથે સારો વ્યવહાર કરે. કારણ કે આ જગત ગયા અવતારના કર્મના ફળ રૂપે ચાલે છે, આજના કેલ્ક્યુલેશન પ્રમાણે ચાલતું નથી.
અચ્છા, હા હા, બરાબર, સમજી.
તમે કોઈને 5 વખત હેલ્પ કરી હોય તો તમને પણ છઠ્ઠી વખત હેલ્પ કરશે જ, એવું જરૂરી નથી. એટલે એવી ગણતરી ના કરશો. એમાં પોલમ પોલ કીધું છે.
ના, અચ્છા, એમાં એટલે રિલેટિવ સત્યના સંદર્ભે રેફરન્સમાં પોલમપોલ કીધું છે, અને પેલું જે છે.
હા, રિલેટિવ સત્યમાં તમે જે કેલ્ક્યુલેશન મારશો એ પ્રમાણે જગત નહીં ચાલે.
જી જી, બરાબર, સમજાઈ ગયું.
સારો માણસ પણ ખરાબ વર્તન કરી શકે અને ખરાબ માણસ પણ સારું વર્તન કરી શકે. એટલે તમે નિયમ ના કરશો કે આમ હશે તો આમ જ થશે, એવું કોઈ નિયમ નથી.
કરી શકે, બરાબર, હા,
રિલેટિવ જગતમાં કોઈ નિયમ નથી.
નથી, બરાબર.
કુદરતના કાનૂનમાં એક્ઝેક્ટ નિયમ છે. તમે જે કોઝ નાખ્યું છે એની જ ઇફેક્ટ આવશે, બીજી ગમે તે નહીં આવે.
હા, એટલે એમાં, હા, એટલે એમાં એવું બોલાય કે પોપાભાઈ નું રાજ નથી, એક્ઝેક્ટ જ તમને મળશે.
હા, એટલે કુદરતના કાનૂનમાં એક્ઝેક્ટ છે, પણ આ વ્યવહારના કાનૂન એક્ઝેક્ટ નથી.
કુદરત જે પોલમ પોલ છે. અચ્છા, એટલે બંનેના રેફરન્સ જ જુદા છે. જે બોલાય છે એક રિલેટિવ માટે બોલાય છે અને પેલું કુદરતના કાનૂન વાળું છે એ સનાતન સત્ય માટે બોલાય છે.
સનાતન સત્યમાં સારો માણસ ખરાબ વર્તન પણ કરી શકે અને ખરાબ માણસ સારું વર્તન પણ કરી શકે.
જી જી, સમજાઈ ગયું સ્વામીજી.
કોઈ એવો નિયમ ના કરો કે સારું ખરાબ ના જ કરી શકે અને ખરાબ માણસ સારું વર્તન ના જ કરી શકે, એવો કોઈ નિયમ નથી.
કરીશ. બરાબર, સમજાઈ ગયું. અને બીજું એક પ્રશ્ન આવે છે કે આપણે જેટલી કર્મ, હા જી, સમજી.
સમજાય?
હવે એક નાનો પ્રશ્ન પૂછી લો. ઘાતી કર્મનું જે છે ને કે દર્શન મોહ, ત્રણ અનાવરણ મોહની, તો એમાં સિદ્ધાંત પણ થાય, દર્શન ને જ્ઞાનના આવરણ તૂટે કે પછી જ્ઞાનને દર્શનના આવરણ તૂટે તો મોહ ખલાસ થાય? બેમાંથી સૈદ્ધાંતિક શું કે બંને વાઇસ વર્સા કોઈ બી હોઈ શકે?
ના ના, જ્ઞાન દર્શન એટલે સમજણ ના પડી મને.
એટલે આપણે મોહનીય કર્મના છે, એટલે મોહનીય કર્મો ખલાસ થતા જાય તો જ્ઞાન દર્શન જે આવરણો છે એટલે એ સમ્યક તો જ થાય, મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન તો જ તૂટે કે પછી મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન તૂટે સત્સંગથી તો પછી મોહ ખલાસ થાય? એ સૈદ્ધાંતિક કઈ રીતે છે સ્વામી?
સમજાવો કે જ્ઞાન અને દર્શન બંનેનું કમ્બાઇન્ડ મોહનીય કર્મ છે.
હમ હમ
જગતમાં જ્યાં સુધી સુખ માનું છું ત્યાં સુધી એ દર્શનનો મોહ છે,
હાજી હા,
અને આત્મામાં સુખ માનું છું એ જ્ઞાન છે, એને સમ્યક મોહ કહેવાય.
હાજી,
અને જગતમાં સુખ છે એને મિથ્યા મોહ કયો. સમજાય મારી વાત?
સમજાઈ ગયું, હા સ્વામીજી. પણ એટલે એ
આત્મામાં સુખ છે એવું માનવું, એવું સમજવું, એવું અનુભવવા પ્રયત્ન કરવો એને સમ્યક મોહ કયો. અને આ પાંચ ઇન્દ્રિયો અને આ જગતમાં સુખ છે એ માનવું એને મિથ્યા મોહ કયો.
હાજી હા, એ સમજાઈ ગયું સ્વામીજી.
હવે આ જે મિથ્યા મોહ છે, આ મિથ્યા મોહ છે એને કાઢવા માટે, આ મિથ્યા મોહ છે એને કાઢવા માટે પહેલું જ્ઞાન સાચું જોઈશે, જ્ઞાન સાચું, અને પછી દર્શન સાચું જોઈશે.
હમ હમ
પહેલું જ્ઞાન કે સુખ એ આત્માનો જ ગુણ છે, એ વિનાશી અવસ્થા કે સંજોગોનો ગુણ હોઈ શકે નહીં.
બરાબર, હા
પહેલું એટલે જ્ઞાન ગુણ છે, સુખ એ જ્ઞાન ગુણ છે.
જી,
બીજું, આ મન વચન કાયાથી અનુભવાતા સુખ દુઃખ એ શું છે? એ માત્ર બિલીફ છે, હકીકત નથી.
રિલેટિવ.
અને કુદરતે કર્મ ભોગવવા આપેલા ખાલી સંજોગો છે, એ તમે બિલીફથી ભોગવો છો સુખ અને દુઃખ. હકીકતમાં એ સુખ અને દુઃખ નથી, એ ફક્ત પરિણામ છે.
જી.
અને પરિણામને તમે માન્યતાથી ભોગવો છો. એક પરિણામને તમે સુખથી ભોગવો છો, એક પરિણામને દુઃખથી ભોગવો છો. કેમ? કે તમારી માન્યતા છે. પણ કુદરત તો કે સુખ દુઃખ છે જ નહીં, આ તો હિસાબ જ છે. સુખ એ જતું રહે, દુઃખ એ પણ જતું રહેવાનું, કારણ કે હિસાબ છે.
હા,
અને તમારું શાશ્વત સુખ એ આવતું કે જતું નથી.
નથી.
આ તો માન્યતા વાળું છે, કલ્પિત છે.
કલ્પિત છે. એટલે એ જે આપણે સાચી દ્રષ્ટિ મળે, સમ્યક દ્રષ્ટિ, આ સત્સંગથી જે આટલા બધા યુટ્યુબમાં બી લગભગ ઓછામાં ઓછા 300 સત્સંગ તો ઓછામાં ઓછા સાંભળ્યા છે અને આપનો પ્રત્યક્ષ બી જે આ, તો એના લીધે આ મોહ તૂટી રહ્યો છે ને, એટલે મોહ ખલાસ થઈ રહ્યો છે ને, આ સમ્યક દ્રષ્ટિ જે કેળવાઈ રહી છે એના આ બે જે છે સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શનનો જે સતત પુરુષાર્થ મળતો રહે છે, કે એના લીધે પેલો મોહ ખલાસ થઈ રહ્યો છે, એવું સમજાય ને સ્વામીજી? એવું નથી કે
બંને જ્ઞાન દર્શન બે જોઈએ એમ કહું છું.
બે બે જ્ઞાન દર્શન બે, હા, એટલે પણ એવું ઉલટું નથી કે મોહ ખલાસ થાય બધું પછી
નિશ્ચય માટે જ્ઞાન જોઈએ અને વ્યવહાર માટે દર્શન જોઈએ.
દર્શન, દર્શન, હા, વ્યવહાર માટે દર્શન સ્વામીજી. એટલે એવું પેલું ક્રમિક ને કે મોહ ખલાસ થાય પછી છેલ્લે સમ્યક જ્ઞાન સમ્યક દર્શન મળે, એવું નહીં, પેલું આ તૂટે ભ્રાંતિ.
એટલે મોટા ભાગના ધાર્મિક લોકોને આત્મામાં સુખ છે એ જલ્દી સમજાઈ જાય છે, પણ જગતમાં સુખ નથી એ સમજતા સમજતા કેટલા અવતારો લાગે છે.
બરાબર, હા હા, એટલે મોહ રહે છે, સમજાઈ ગયું છે.
ના સમજાયું? હા, આત્મામાં સુખ છે એ સમજાઈ જાય છે, પણ જગતમાં સુખ નથી એ સમજતા અવતારો થઈ જાય છે.
એટલે એ ભ્રાંતિ તૂટી રહે છે જગત. હા હા, હા, એટલે જગતનો મોહ રહે છે સતત એમ એમ પેલું સમજાય છતાં પેલું છૂટતું નથી, રિલેટિવ મોહ નથી.
બસ, એટલે હજુ ખરેખર સાચો મોહ ગયો નથી, જીવતો છે. એના માટે જ આપણે આ કુદરતી રચના સમજવા માટે વારંવાર કહીએ છીએ.
એટલે આ સ્વામીજી એટલા માટે એટલે સ્વામીજી આ પ્રશ્ન કેમ આવ્યો કે પહેલા જયારે અજ્ઞાન બહુ જ ભરપૂર હતું ને ત્યારે સત્તા સંપત્તિનું નહોતું, પણ સંબંધોનું બહુ જ મહત્વ હતું કે સંબંધો સહન કરીને, જતું કરીને, let go કરીને, પણ સાચો સાચો કરવા, સામાજિક મિત્ર મંડળ, એટલે એનું સતત અંતસ્કરણ ત્યાં ખર્ચાઈ જતું હતું. પછી જેમ આ સત્સંગ આટલા બધા પ્રવાહ મળ્યો યુટ્યુબમાં, એના લીધે છે ને પેલું આ દર્શન ને જ્ઞાનના મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શનનું બેઉની સમજ પેલી જે ખોટી હતી તૂટવા માંડી અને પછી સાચી સમજ આવી સમ્યક, એટલે પેલો મોહ છૂટી ગયો કે જેમ કુદરત ચલાવશે, ડિસ્ચાર્જ ભાવમાં હશે એ પ્રમાણે કુદરતી રચના શુદ્ધાત્માના લક્ષમાં રહીને જોવાની છે, પણ એમાં ઊંડા ડિટેલમાં જઈને વધારે પડતું ખેંચાવાનું નથી કચકચમાં એમ. એટલા માટે કે મોહ એના લીધે તૂટ્યો ને, સમ્યક જ્ઞાન સમ્યક દર્શનના પાઠ મળ્યા લેસન, એટલે પેલો મોહ તૂટવા માંડ્યો ને. હા સ્વામી,
બે વસ્તુ બરાબર છે.
હા બરાબર. હા જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.